જી, આપણું નામ?
ઇકબાલભાઈ મલેક, એનસીપી એસપી પ્રદેશ પ્રભારી, ગુજરાત શહેર.
આજ આજે સુરત શહેરમાં શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે સુરત શહેરમાં એનસીપી એસપી શરદચંદ્ર પવારની પાર્ટીનું ઓપનિંગ કાર્યાલયનું છે અને શહેર પ્રેસિડેન્ટ સાગરભાઈ સોનવડેને નિમણૂક કરવામાં આવેલી છે અને બીજા અનેક સેલના પ્રમુખશ્રીઓને નિમણૂક કરવામાં આવેલી છે. એના માટે આજે કાર્યાલય પર એક ઓપનિંગ ઓફિસનું ઓપનિંગ છે અમારી સાથે.
આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે, કેવી રીતના બધી રણનીતિ રહેશે?
આવનારાના સમયમાં અમે જ્યારે શરદ પવારે ઓગણીસો નવ્વાણુંમાં પાર્ટીની સ્થાપના કરી હતી અને અત્યારે બે હજાર ચોવીસમાં પાછી પાર્ટીની સ્થાપના કરી, કેમ કે ઓગણીસો નવ્વાણું પછી અત્યારે અજીત દાદા અને શરદ પવાર વચ્ચે જે ભાગ પડી ગયા છે ને હવે નવી પાર્ટીની સ્થાપના થઈ છે, તો એમાં એ ટાઈમે પણ આઠ મહિના બાકી હતા ઇલેક્શનમાં ને અત્યારે પણ આઠથી નવ મહિના ઇલેક્શનમાં બાકી છે. ત્યારે અમે નવ સીટો લઈને આવ્યા હતા અને અત્યારે પણ અમારી આશા છે કે અમે આનાથી વધારે સીટો લઈને સુરતમાં અમે કોર્પોરેશનમાં જઈને બેસીશું.
ખાસ કરીને ગુજરાત ભાજપનું ગઢ કહેવાય છે અને ગુજરાતની અંદર અમુક પાર્ટીઓ, ઘણી બધી પાર્ટીઓ છે અને આપણી પાર્ટી કેવી રીતના કામગીરી કરશે?
સુરત એક પોલિટિકલ પાર્ટી માટે એપી સેન્ટર છે. સુરત શહેર જે પણ પાર્ટી હોય એક્સ વાય ઝેડ, એના માટે સુરત શહેર એ એપી સેન્ટર છે ને અમે એ એપી સેન્ટરમાં અમારું ચિહ્નો અને અમારી પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ પવાર સાહેબ છે એમને અગાડી રાખીને અમે ઇલેક્શન લડીશું અને એના સૂચનાથી અમે આવનાર દિવસોમાં અમે અમારે કામ કરીશું.
લોકો પાસે કેવી રીતના પહોંચવાની તૈયારી રહેશે આપણી જોવા જઈએ તો?
લોકોની જે સમસ્યા છે એના માટે અમે એમના માટે પવાર સાહેબ અને સુપ્રિયાતાઈનું ઓર્ડર અમને આપવામાં આવ્યું છે કે ડોર ટુ ડોર મોહલ્લા વાઇઝ મિટિંગ તમારે કરવાની છે અને ડોર ટુ ડોર તમારે કાર્યક્રમો રાખવાના છે, સ્ટેજ પ્રોગ્રામ કોઈ રાખવાના નથી.
ઓકે, જી, આપણું નામ?
સાગર સંજય સોનવને.
સાહેબ, તમારી નિમણૂક થઈ છે, સુરત શહેર પ્રદેશ પ્રમુખ બન્યો છે, તમે કેવી રીતના કામગીરી કરશો આવનારા સમયમાં?
આવનારા સમયમાં અમારા જેટલા બી કાર્યકર્તા છે અમે વોર્ડ વાઇઝ એમને જોડાવીશું અને બધા વિસ્તારોમાં સુરતમાં ત્રીસે ત્રીસ વોર્ડમાં અમે વોર્ડ પ્રમુખ તરીકે બધાની નિમણૂક કરીશું અને બધાને સાથ સહકાર આપીને બધાને જોડાવીને કામ કરીશું.
ગયા પાંચ વર્ષની અંદર મહાનગરપાલિકામાં કોંગ્રેસની એક પણ સીટ નથી આવી, તો એનસીપી કેવી રીતના કામગીરી કરશે?
કોંગ્રેસની સીટ આવી તે બદલ તો હું કંઈ બોલવા નહીં માંગીશ, પરંતુ ઓગણીસો નવ્વાણું પછી મારા દાદા બીસી સોનવણે દાદાજીના આશીર્વાદથી એનસીપીમાં નવથી દસ સીટો કોર્પોરેશનમાં લાવેલ હતી.
આપણે કે કેટલી સીટ આ વખતે?
અમારો તો પ્રયત્ન છે એકસો વીસની એકસો વીસની એકસો વીસ સીટો લડાવીશું, ત્રીસે ત્રીસ વોર્ડની ચૂના ચૂંટાવીશું.